No drugs in Bharuch campaign હેઠળ એસઓજી પોલીસે અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામ ખાતેથી ગાંજાના જથ્થા સાથે ખેતર માલિકને અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. No drugs in Bharuch campaign હેઠળ ભરૂચ એસઓજી પોલીસનો કાફલો અંકલેશ્વર તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામ નજીક ખેતરમાં એક ઇસમ વગર પરવાનગીએ ગેરકાયદેસર ગાંજાનો છોડ વાવી ઉછેર કરે છે. ત્યારે પોલીસે બાતમીવાળા સ્થળે દરોડા પાડી તપાસ કરતા સ્થળ ઉપરથી બાવન નંગ ગાંજાના છોડ મળી આવ્યા હતા અને ગેરકાયદેસર રીતે ગાંજાની ખેતી કરનાર ખેતર માલિકની પોલીસે અટકાયત કરી હતી. આ સાથે જ પોલીસે બાવન નંગ ગાંજાના છોડ, જેનો આશરે વજન ઓગણચાલીસ કિલો છસો પચાસ ગ્રામ, જેની કિંમત રૂપિયા ત્રણ પોઈન્ટ છન્નું લાખનો મુદ્દામાલ જપ્ત કરી આરોપી વિરુદ્ધ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.